તો સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળશે, ત્યારે ટેકાના ભાવે ચાલતી મગફળીની ખરીદીને લઈને ચર્ચા થઈ શકે છે. ત્યારે જંત્રીના નવા દર માટે મંગાવેલા સૂચનોની પણ કરાશે ચર્ચા. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વિભાજન મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે. ત્યારે મહેસૂલ, શિક્ષણ અને આરોગ્ય વિભાગના પડતર પ્રશ્નો મુદ્દે પણ થશે ચર્ચા. ત્યારે બજેટ સત્રને લઈને પણ બેઠકમાં થશે ચર્ચા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કેબિનેટની આજે બેઠક મળશે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં. ત્યારે ટેકાના ભાવે ચાલતી મગફળીની ખરીદીને લઈને ચર્ચા કરાશે. ત્યારે જંત્રીના નવા દર માટે મંગાવેલા સૂચનોની પણ થશે ચર્ચા. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વિભાજન મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. ત્યારે મહેસૂલ, શિક્ષણ અને આરોગ્ય વિભાગના પડતર પ્રશ્નો મુદ્દે ચર્ચા કરવામાં આવશે. ત્યારે બજેટ સત્રને લઈને પણ બેઠકમાં ચર્ચા થઈ શકે છે.